મહુવા શરાફ સોની બજાર એસોસિએશન દ્વારા મહુવા શહેરમાં અત્યાધુનિક અને ડિજિટલ ધર્મના કાંટાની શુભ શરૂઆત થઈ ચૂકી છે. તો હવે લોકોને, ગ્રાહકોને અને વેપારીઓને સચોટ અને ભરોસાપાત્ર સોના ચાંદીનું તોલ માપ થઈ શકશે અને પ્રમુખશ્રીએ લોકોને લાભ લેવા અનુરોધ પણ કર્યો છે. શ્રી મહુવા શરાફ સોની બજાર એસોસિએશન દ્વારા ધર્મના કાંટાને રિનોવેશન કરી અત્યાધુનિક અને ડિજિટલ બનાવી શરૂ કરાતા ગ્રાહકો, વેપારી વર્ગમાં આનંદની લાગણી છવાઈ છે. તો સૌ લોકો શરાફ સોની બજારના પ્રમુખ એવા ચેતનભાઈ સાગર સહિતના સભ્યોને ધર્મના કાંટાને અત્યાધુનિક બનાવવા બદલ અભિનંદન પાઠવી રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શરાફ સોની બજાર એસોસિએશનમાં નવયુવાનોની ટીમ જ્યારથી કાર્યરત થઈ છે ત્યારથી ખૂબ જ સુંદર અને સારા કાર્યો થઈ રહ્યા છે. થોડા સમય પહેલા જ સમગ્ર સોની બજારમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેથી ગ્રાહકો, વેપારીઓ નિસંકોચ અને ડર વગર વેપાર કરી તેમજ ખરીદી પણ કરી શકે છે. ત્યારે ફરી આ નવયુવાનોની ટીમ દ્વારા ધર્મના કાંટાને રિનોવેશન કરી અત્યાધુનિક અને ડિજિટલ બનાવી દીધો છે. આ ધર્મનો કાંટો ડિજિટલ અને અત્યાધુનિક બનતા ગ્રાહકો, વેપારીઓ, લોકોને સોના ચાંદીનું યોગ્ય અને સચોટ તોલમાપ પણ થઈ શકશે. તેથી તમામ લોકોને ભરોસા અને વિશ્વાસપાત્ર તોલમાપ પણ મળી રહેશે. વળી આ ધર્મના કાંટા સ્થળ પર જ કોન્ફરન્સ હોલ બનાવવામાં આવ્યો છે, જેમાં ગ્રાહકો, સોની વેપારીઓ અને એસોસિએશનના સભ્યો ત્યાં બેસી પોતાની વાતો યા વેપારને લઈ ચર્ચાઓ કરવા તેનો લાભ પણ લઈ શકશે. ધર્મનો કાંટો અત્યાધુનિક થતા સોના ચાંદીના દાગીના પર ધિરાણ કરતી બેંકો, ખેડૂતો, ગ્રામ્ય અને શહેરી વિસ્તારના લોકો અને વેપારીઓ વિશ્વાસપાત્ર ભરોસા સાથે આ ધર્મના કાંટા વજન ચિઠ્ઠીનો લાભ લેવા વિનંતી સહ અનુરોધ કરવામાં આવ્યો છે.
જય માતાજી. હું ચેતનભાઈ સાગર, મહુવા શરાફ બજાર સોની બજાર એસોસિએશનના પ્રમુખ. કહેતા આજે મને ખૂબ આનંદ થાય છે કે અમારા સોની બજારનો ધર્મનો કાંટો એનો શુભારંભ થઈ ગયેલો છે, જેથી મહુવાની જનતા તથા ગ્રામ્ય વિસ્તારની જનતાને ખાસ મારી અપીલ છે કે આપ સર્વો સોના ચાંદીનું તોલમાપ માટે ધર્મના કાંટે અવશ્ય આવો એવી આપ સર્વોને મારી નમ્ર અપીલ છે. જેથી જે ધર્મનો કાંટો છે એ સોના ચાંદીના તોલમાપ માટેનો વિશ્વાસપાત્ર સ્થળ છે, તો આપ સર્વો અવશ્ય અમારા ધર્મના કાંટાની મુલાકાત લ્યો. જય માતાજી.